સવાર સવારમાં ઉઠી અને બહાર આવીને જોયું તો મસ્ત ગુલાબી ગુલાબી ઠંડી હતી. પછી રસોડામાં આવી ફ્રીજ ખોલીને જોયું તો એમાં કંઈ જ શાકભાજી નહોતા, એટલે થોડી વાર વિચાર્યું, પછી યાદ આવ્યું કે કંઈ ન હોય તો કઠોળ તો છે જ ઘરમાં. એટલે ખાનામાંથી મગની દાળની બોટલ કાઢી અને થયું કે આજે જમવામાં દાળ જ બનાવી નાખું. એટલે દાળ લઈ ચોખ્ખા પાણીથી ધોઈ અને પછી એને બાફવા મૂકી અને બીજી બાજુ થયું કે દાળ છે તો એની સાથે ભાત બનાવી નાખું એટલે જમવામાં મજા આવશે. તો ચોખાને પણ સરસ સાફ કરી અને પછી બાફવા મૂક્યા. તો દાળ અને ભાત બફાય ત્યાં સુધીમાં મેં રોટલીનો લોટ બાંધી અને રાખી દીધો. પછી થોડી વારમાં ભાત પણ બની ગયા અને દાળ પણ બફાઈ ગઈ. પછી મસ્ત દાળનો વઘાર કર્યો અને બીજી બાજુ રોટલી બનાવી મિશન પૂરું કર્યું અને પછી દિત્યાને ઉઠાડી ફ્રેશ કરી અને પહેલાં એને જમાડી, પછી રેડી કરી અને હું એને મૂકી આવી આંગણવાડી. અને સવાર સવારમાં દિત્યાબેન ભણવા જાય પછી જ ઘરનું બીજું કામ થાય. બપોર પછી રોંઢાનું બધું કામ કર્યું અને પછી ઘરની બહાર નીકળીને જોયું તો પપ્પાએ મસ્ત આસોપાલવનું ઝાડ વાવી દીધું હતું અને બીજી બાજુની જગ્યા ખાલી હતી. તો મને થયું કે એમ કેમ, તો નરેશ કે ચાલ બતાવું. બીજું ઝાડ પણ અહીંયા આવી ગયું છે, જેને હવે ત્યાં વાવવાનું જ બાકી છે અને એની ફરતે આપણે આવું સુરક્ષા કવચ કરવું પડશે, કેમ કે ઝાડને કોઈ નુકસાન ન કરે એટલે. અને હા, હવે આપણી ચેનલમાં 1 મિલિયન સબસ્ક્રાઈબર થવામાં થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે, તો જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.